કેતન ઇનામદારની નારાજગીને લઈ, તેમના રાજીનામાને લઈ હવે ચર્ચાનો દોર યથાવત છે. કેતન ઇનામદારની નારાજગીને લઈને મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. વડોદરાથી લઈ ગાંધીનગર સુધી ઇનામદારના રાજીનામાની ચર્ચા થઈ રહી છે. વડોદરા પ્રભારી મંત્રી હર્ષ સંઘવીની પાટીલ સાથે બેઠક. ગાંધીનગરમાં હર્ષ સંઘવી અને સી આર પાટીલ વચ્ચે બેઠક યોજાઈ રહી છે. તો ગઈકાલે રાત્રે એક ને પાંત્રીસે મેલ થકી માત્ર ત્રણ લાઇનનું રાજીનામું કેતન ઇનામદારે મોકલી આપ્યું અને ત્યારબાદથી અત્યાર સુધી અનેકો ચર્ચા થઈ ચૂકી છે. કેતન ઇનામદારે પોતાનો ઉભરો ઠાલવ્યો ત્યારે હવે વડોદરાથી લઈને ગાંધીનગર સુધી ઇનામદારના રાજીનામાની ચર્ચા થઈ રહી છે. વડોદરા પ્રભારી મંત્રી હર્ષ સંઘવીએ પાટીલ સાથે બેઠક કરી. સંવાદદાતા વિપુલ બાલધા ફોન લાઈન પર જોડાયા છે. વિપુલ, શું વધુ માહિતી?
પ્રકારે વડોદરાના સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે રાજીનામું આપ્યા બાદ પક્ષ લેવલે પણ તેને લઈને ચર્ચાઓ કરવામાં આવી રહી હતી. પ્રભારી મંત્રી હર્ષ સંઘવીએ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના નિવાસસ્થાને આ મુદ્દાને લઈને ચર્ચા કરી હતી. જે પણ જે કેતન ઇનામદારની વાત તેમના દ્વારા જે રજૂ કરવામાં આવી છે તે અંગે સમગ્ર ચર્ચા કરવામાં આવી છે. બેઠક પૂર્ણ થઈ છે અને આ બાબતનો નિવેડો ટૂંક જ સમયમાં આવશે તેવો હાલ આશાવાદ પણ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. પરંતુ વડોદરા સાવલીના જે ધારાસભ્ય કેતન ઇનામદારે રાજીનામું આપ્યા બાદ અનેક કાર્યકર્તાઓ અને જિલ્લાના પ્રભારી પણ ત્યાં પહોંચ્યા હતા. તો ગૃહ રાજ્યમંત્રી જે વડોદરાના પ્રભારી છે તેમણે પણ પ્રદેશ અધ્યક્ષ સાથે મુલાકાત કરી હતી અને સમગ્ર બાબતે ચર્ચા કરી હતી.
આભાર વિપુલ, વિગતો આપવા માટે.